નમસ્કાર દર્શક મિત્રો, good morning all of you. મિત્રો, આજે આપણે વાત કરવાની છે બાજરીના પાક વિશે. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો અને વિડીયો જો સારો લાગે તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો મિત્રો, આજ આપણે વાત કરવાની છે બાજરીના પાક વિશે અને બાજરીના બિયારણ વિશે. તો મિત્રો, આપ હાલ વિડીયોમાં જે જોઈ રહ્યા છો, જે હાલ એ મારી પોતાની જ બાજરી છે, ત્રીસ વીઘાની બાજરી છે. આપ સર્વ જોઈ રહ્યો જોઈ રહ્યા છો. તો મિત્રો, ખાસ આપણે વાત કરવાની છે કે બાજરીનો પાકમાં બિયારણ સૌથી સારામાં સારું અને સારું ઉતારો આવતો હોય એ બિયારણ કયું છે. તો મિત્રો, હાલ જે અમારી વાડીની અંદર જે બિયારણ વાવેલી બાજરી છે એ પાયોનર બાજરી છે, જે ત્રીસ અને સોરી નેવ દિવસનો પાક છે. સાઠ દિવસે નીકળી જાય છે અને નેવ દિવસનો પાક છે. નેવ દિવસે અંદાજિત નેવથી પંચાણું દિવસની અંદર આ બાજરીનો પાક સારામાં સારો પાકી જાય છે. તો મિત્રો, હાલ આપણે વાત કરવાની હતી કે બાજરીનો પાકને ઉનાળુ બાજરી અને શિયાળુ બાજરી કે ચોમાસું બાજરી કઈ રીતના વાવેતર કરવું. હાલ તો અમે આપ આપણે જે વિડીયોની અંદર જોઈ રહ્યા છો એ ઉનાળુ બાજરીનું વાવેતર કરેલું છે. તો મિત્રો, આપ સર્વને જણાવવાનું કે પાયોનર બાજરી છે એ બહુ સારામાં સારી આવે છે અને બહુ સારું ઉત્પાદન મેળવે છે. ત્યાર પછી બાજુના ખેતની અંદર છે એ પણ બાજરી છે, એ કયું બિયારણ છે I don't know, મને પણ ખબર નથી. પણ આમ ગણવી તો પાયોનરની સાથે સાથે બાજુના ખેતરમાં બિયારણ છે એ પણ સારું જ છે અને એનાથી પણ સારું બેસ્ટ છે જે પાયોનર છે. જેને આમ જુઓ તમે એક વખત એનું ડુંડું જુઓ તમે, એક ફૂટનું. હજી આમાં દાણા બેઠા નથી, કેમ કે હજી નીંગલી જ રહી છે. પણ બહુ સારામાં સારું એના ફૂટ પણ સારી આવે છે અને ઉત્પાદન તો જોરદાર આવે છે. તો આપ સર્વને જણાવવાનું કે જો તમે અમારી ચેનલની અંદર નવા હો હાલ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારા તરફથી આવનારા નવા નવા વિડીયો અને નવી નવી નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે. જો મિત્રો, આપ વિડીયો મને અંદર તમે જોઈ જુઓ એક વખત આપણે બાજરી કેવી છે, હું થોડું ઝૂમ કરીને તમને બતાવી દઉં, કેમ કે હું છે ને મારી પાસે કેમેરો ડ્રોન નથી એટલા માટે બહુ વધારે હું તમને બતાવી નહીં શકું. પણ હાલ તમને જે બતાવી રહ્યો છું એમાં કાંઈ ઘટે નહીં, કેમ કે બાજરીનું ઉત્પાદન જ આપણે એવી રીતના આપણે બાજરીનું વાવેતર જ એ રીતના કર્યું છે કે સારામાં સારું ઉત્પાદન આવે. તો મિત્રો, ફરી વખત તમને જણાવી દઉં કે પાયોનર બાજરી સારામાં સારી ઉનાળુ વાવેતર કરવા માટે બિયારણ છે. કારણ કે જે ખેડૂતો છે એ ખેતી કરતા હોય છે ને એને પોતાને ખબર જ હોય છે કેમ કે આ વર્ષે તો ભલે આપણે બરાબર પાક નથી આવ્યો, પણ આવતા વર્ષે બરાબર પાક આવે એને આપણે ખાસ બાબતની ધ્યાન આપતા હોઈએ છીએ. કેમ કે જો આપણને વીડિયો જોતા હોય તો આપણને યાદ રહે કે પાયોનર બાજરીનું બિયારણ સારું હશે, પણ આપણે કોઈ દિવસ એના માટે પ્રયત્ન જ નથી કર્યો તો આપણને કેવી રીતના ખબર છે? તો મિત્રો, આપ સર્વને જણાવવાનું કે આવતા વર્ષે જો આપ બાજરીનું વાવેતર કરતા હો તો પાયોનર બાજરીનું સારામાં સારું બિયારણ આવે છે. કેમ કે હું ખુદ વાપરું છું. આપ તમે જોઈ જુઓ એક વખત. છોડ પણ બહુ સારા થાય છે, બહુ ઊંચો નથી થતો અને બહુ મીડિયમ સાઇઝમાં થાય છે. કેમ કે અમુક છોડ વધારે ઊંચા થાય તો પણ પવનના હિસાબે આડા પડી જતા હોય છે. તો આપ સર્વ મિત્રોને જણાવવાનું કે પાયોનર બાજરીનું સૌથી સારામાં સારું બિયારણ આવે છે અને નેવ દિવસે પાકી જાય છે. તો ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.